મિત્રો, Recovery Law Firm ફેમિલીમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ઘણા દોસ્તો, ભાઈબંધ, સગા સંબંધીના મેસેજ આવે છે કે સર, ફોન બંધ કરી દેવી અને એડ્રેસ બદલી નાખવી, એટલે કે adress change કરી દેવી, બીજે રહેવા જતા રહીએ તો કઈ થાય ખરું એમ? કોઈ કેસ થાય, પોલીસ આવે, જેલ થાય, ચીટિંગનો ગુનો નોંધાય, આવા ઘણા બધાના સવાલ છે. એટલે હું એમ કહું, કેટલા કાર્ડ લીધા છે કે કેટલી લોન છે, કેટલાનું કામ થાય છે. એટલે વ્યક્તિ બિચારો એમ કે સાહેબ, વીસ પચીસ હજાર નું કામ થાય છે અને આવક છે મોટી છે, આવકમાં કઈ છે નહીં, પચાસ હજાર ભરવાના ને પચીસ હજાર નું કામ થાય એવું કે. કહું પછી કેટલાની નુકસાની કરી આપણે, તો એમ કે દસ થી પંદર લાખ, પાંચ લાખ, આઠ લાખ એવું એવું લખે છે બધા. એટલે મૂળ એવું કહેવાનું કે તમે જે કાંઈ હોસ્પિટલનો ખર્ચો થઈ ગયો હોય, શેર માર્કેટમાં હારી ગયા હોય, ઓનલાઈન ગેમિંગ કરી ગયા હોય કે અન્ય કોઈ પણ પ્રકારના પર્સનલ લોન પર્સનલ વપરાઈ ગઈ, બિઝનેસ લોન બિઝનેસ વયો ગયો, વેપારી ઉઠી ગયા, પૈસા આવ્યા નહીં, કંઈક ને કંઈક તકલીફ પડી તમને, એટલે આપણે પૈસા ભરી શક્યા નહીં. મતલબ તમને એવું છે કે ફોન નંબર બદલી નાખીએ, એડ્રેસ બદલી નાખીએ, બીજે રહેવા જતા રહીએ તો થાય શું એમ, કોઈ કેસ બને ખરો એમ? તો ઘણા લોકોને એવું છે. એટલે હું કહું છું કે આ વિડીયો ખાસ જોવાનો બધા માટે કે તમે જ્યાં રહેતા હતા ત્યાં એડ્રેસ પર રહેતા હતા, ત્યાંથી તમે લોન લીધી હતી, રેગ્યુલર ત્યાં હપ્તા ભરતા હતા, પછી તમે નથી ભરી શક્યા તો ઘણા લોકોએ ફેરવી નાખ્યું છે, ઘણા નંબર બંધ કરી દીધા છે. મારામાં જોડાયેલા છે ઘણા, મને ખ્યાલ છે બધાયના, મને મળી ગયા બધાય, અને ઘણા લોકો આ કરવાની તૈયારીમાં છે. તો કહેવાનું એવું છે કે તમે બધા જેન્યુઅલ ડિફોલ્ટર છો, કોઈ દિવસ કાંઈ થતું નથી. ઘણા લોકો જોડાયેલા છે બીજા નંબરથી, એટલે ધ્યાનથી સાંભળજો શું થાય એમ. તમે એડ્રેસ બદલો, તમે કાર્ડ બદલી નાખો, સિમ કાર્ડ તમારું છે તોડીને ફેંકી દો, તમે ઘર ફેરવી નાખો, તમે કાંઈ અપરાધ કર્યો નથી, તમારી ઉપર કોઈ ગુનો લાગુ પડતો નથી. બરાબર છે? આ તમારી મરજી. આ દેશના ગમે તે ખૂણે તમે રહી માનસિક ટેન્શન દૂર કરી અને તમે શાંતિથી કામ કરી શકો છો. કેટલાક ભીખમંગાઓ એવું કહેતા હોય, ગુંડાઓ એવું કહેતા હોય કે લોન લેવાય જ નહીં, આવું બધું કરવું હોય તો એને આપણે જવાબ આપી દેવાનો છે કે તમારે લોન દેવાય જ નહીં, કાગળિયા ફાડીને ફેંકી દેવાય. આ જવાબ બધાય વતી મારો જવાબ તમને બધાયને. એટલે બીજી વસ્તુ એક એવી પૂછી હતી કે ભાઈ, મારો નંબર ટ્રેક કરી લે ને ઘરનું એડ્રેસ ટ્રેક કરે, આપણા પાન કાર્ડ, આધાર કાર્ડ એની પાસે હોય તો કઈ થાય?
તો એમાંય કઈ થતું નથી, એ આતંકવાદી પ્રવૃત્તિ કહેવાય. જિગ્નેશભાઈના એડ્રેસ ઉપર શોધ કરવી, આધાર કાર્ડ ઉપરથી તમારો મોબાઈલ નંબર ગોતવો, એ બધી આતંકવાદી પ્રવૃત્તિ થઈ કહેવાય. એમાં ઘણા વર્ષની સજાઓ થાય આજીવન સુધીની. એટલે આતંકવાદી પ્રવૃત્તિ કોઈ બેંક વાળા કરતા નથી અને ગુંડાઓ કે ભીખ મંગાવવાની એવી તેવડ જ નથી કે તમારો નંબર ક્યાંકથી ગોતી નાખે, એવો કોઈ અધિકાર જ નથી અને એવો કોઈ રૂલ્સ જ નથી. તો તો બધા નંબર ગોતી ગોતી ગોતવા ન મળે બધા.
હા, શું છે સર?
આવું બધું હોતું નથી. એટલે ખોટું કોઈ ટેન્શન લેવાનું નહીં.
હા
ભારતના કોઈ પણ ખૂણે તમે જઈ શકો, શાંતિથી કામ કરી શકો, બે પૈસા કમાઈ શકો અને ગુંડાઓ જે છે, ભીખ મંગાઓ, લુખ્ખાઓ, એના માનસિક ટેન્શનથી બચી શકો છો.
હા, હજી કારખાના શરૂ નથી થયા અને અડધા રીતે પૈસા પછી આવ્યા છે. આવતે રવિવારે કરાવું આપણે પંદર ફોન કરાવું તો આવવા દો ને. હું કોઈ તેર છે જે અડધા રીતે એક તારીખે ત્રીસ તારીખે પાછળ નથી કઈ રીતે હાલ જે રીતે આવ્યા છે.
અને આમાં કોઈ પણ જાતની પોલીસ ફરિયાદ, એફઆઈઆર થતી નથી. કેમ કે અનસિક્યોર લોન હોય, સિક્યોર લોન હોય તો આપણે ક્યાંય જવાનું જ નથી. મકાન લીધું હોય તો આપણે ક્યાં ભાગીને જવાના?
હા, બસ બસ.
જેની પાસે નથી એની વાત છે.
પંદર એટલે વેકેશન ખુલે એટલે પછી આવે છે.
એટલે ઘણા લોકોના મનમાં એવું હોય કે આવું કઈ થશે, તો કઈ થતું નથી. સમજદાર વ્યક્તિ કો ઈશારા કાફી હે.
હા હા
તમારે શું કરવાનું આ વિડીયોમાં બધા જાણી લેજો, જોઈ લેજો, એટલે કોઈ પણ જાતનું ટેન્શન આવે નહીં.
હા, હું તમને ફોન કરીશ, હું તમને ફોન કરીશ, હું તમને ફોન કરીશ.
આ પ્રવૃત્તિ તમારે કરવાની, બરાબર છે? એટલે કાંઈ ટેન્શન રહે નહીં. એટલે તમે બધા જેન્યુઅલ ડિફોલ્ટર છો, કાંઈ પણ જાતનું ટેન્શન લેવાનું નથી.
હા હા હા.
જે છે એ આ જ છે. કોઈ ચીટિંગ નો, કોઈ પોલીસ એફઆઈઆર કાંઈ થતું નથી.
હવે દિવાળીની રજા આવી, દિવાળી વેકેશન આવી
મળશો તો કરશે, નહીં મળો તો નહીં કરે. બરાબર છે તો છે, નથી તો નથી.
પાછા મોકલી કામે કરું છું.
આ આપણું સૂત્ર.
આમાં છોકરી વાળા થાય, આપણે તો આધાર કરી.
જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.